સત્તર જૂન વિદ્યાકુંજના સ્થાપના દિવસને શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે મનાવાયો હતો. વર્ષોથી શાળાના સ્થાપના દિવસે શાળામાં બ્લડ કેમ્પનું આયોજન કરાયું છે. ચાલુ વર્ષે પણ શાળામાં બ્લડ કેમ્પ દ્વારા કુલ સો બોટલ રક્ત એકત્રિત કરાયું હતું. રક્તદાન કરનાર રક્તદાતાઓને શાળા દ્વારા તુલસીનો છોડ આપી અને રક્તદાન કેન્દ્ર દ્વારા મોમેન્ટો અને સર્ટિફિકેટ દ્વારા સન્માનિત કરાયા હતા. સુરતની વિદ્યાકુંજ શાળાના સ્થાપના દિવસની અનોખી રીતે બ્લડ કેમ્પ કરી ઉજવણી કરાઈ હતી. ત્યારે વિદ્યાકુંજના સ્થાપક અને સ્વપ્નદ્રષ્ટા બીએસ પટેલ, પ્રમુખ મણિભાઈ પટેલ તથા વિદ્યાકુંજ રૂપી છોડને સતત ઉર્ધ્વગામી અને દીર્ઘદ્રષ્ટિથી, અદમ્ય સાહસ અને આત્મવિશ્વાસથી, સચોટ માર્ગદર્શન, સતત નવા આયામ, નવા સ્વપ્નોથી વિદ્યાકુંજની શાખાઓનો વિસ્તાર કરનાર મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલે તમામ વિભાગના આચાર્ય તેમજ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. મહેશ પટેલે સંકુલના શિક્ષકોને જણાવ્યું કે વર્તમાન સમયના નવા પડકારો સાથે શિક્ષણમાં નૂતન અભિગમ, નૂતન પ્રયોગો અને નૂતન સંકલ્પ સાથે તેમણે આગળ વધવાનું છે. તેમને વિશ્વાસ છે કે વિદ્યાકુંજ પરિવારના તમામ સભ્યો વિદ્યાકુંજને પોતાનું ઘર, પોતાનું અંગ માનીને તેના વિકાસમાં હંમેશા ખૂબ ઉત્સાહથી સતત કાર્યશીલ રહેશે. ચોત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ વખતે તેત્રીસ વર્ષ દરમિયાન વિદ્યાકુંજમાં જે આચાર્ય મિત્રો, શિક્ષકોનું યોગદાન રહ્યું છે તેમને પણ યાદ કર્યા હતા. તેમણે વર્તમાન સમયમાં નવા જોડાયેલા આચાર્ય મિત્રો, અન્ય કર્મચારીઓને જણાવ્યું કે વિદ્યાકુંજને તેની આગવી ઓળખ આપવી, જનમાનસમાં કાયમ રાખવા, વાલી મિત્રોમાં વિશ્વાસ રાખવા અને વિદ્યાર્થીનું ઉચ્ચતમ ઘડતર કરીને ઉચ્ચ શિક્ષણ સાથે આગળ વધવાની હવે તેમની વિશેષ જવાબદારી રહેશે. વિદ્યાકુંજ રૂપી છોડને વટવૃક્ષ બનાવવામાં વિદ્યાકુંજ પરિવારના આચાર્ય મિત્રો, શિક્ષક મિત્રો, વહીવટી સ્ટાફ, સેવક ભાઈ બહેનો, વોચમેન, રિક્ષા વેન ચાલકો, શુભેચ્છક મિત્રો, મીડિયાના મિત્રો, વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રોનો સિંહ ફાળો રહ્યો એવા સૌને શાળાના સંકુલ નિયામક શ્રી દ્વારા શુભેચ્છા પાઠવી હતી.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ હિતેન્દ્ર પટેલ, વિદ્યાકુંજ સ્કૂલ.
સાહેબ, આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો અને કયા કારણે રાખવામાં?
આજે શાળામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આજે શાળાનો સ્થાપના દિવસ છે. તેત્રીસ વર્ષ પહેલા આ શાળાની સ્થાપના થઈ, આજે ચોત્રીસમું વર્ષ છે. પ્રતિવર્ષ અમારી સંસ્થા એ સ્થાપના દિને રક્તદાન કેમ્પ કરીને સામાજિક સેવાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે.
સાહેબ, વાત કરીએ તો કેટલી બોટલના ટાર્ગેટ સાથે આજનો લક્ષ્યાંક હતો અને જે રક્તદાતાઓ એને શું સંદેશો?
અમારી આજના દિવસે અમે સો બોટલ એકત્રિત કરવાનો અમારો ટાર્ગેટ છે. પચાસ બોટલ જેટલી અમે એકત્રિત કરી લીધી છે. આ રક્તદાનમાં જે લોકોએ સહકાર આપ્યો છે એવા વાલીઓ અને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખૂબ સરસ સામાજિક સેવાની આ પ્રવૃત્તિ છે જેમાં એ લોકો સહકાર આપે છે અને બીજા અન્ય લોકોને પણ અમે એવો સંદેશ આપીએ છીએ કે રક્તદાન કરવું એ મહાદાન છે અને કેટલાય લોકોની જિંદગી એનાથી બચી શકે છે, તો આપે પણ રક્તદાન કરવું જોઈએ અને બીજાને પણ રક્તદાન કરાવવું જોઈએ.
સાહેબ, રક્તદાતા રક્તદાતાઓ.
શું આપો છો?
રક્તદાતાઓને અમે તુલસીનો એક ક્યારો એક એક ક્યારો અમે એમને ભેટ આપીએ છીએ.